કેમ છો મારા ગુજરાતીઓ? આપણે આવી ગયા છીએ એક નવા વિડીયો સાથે. જેમ જેમ હવામાન બદલાઈ રહ્યું છે તેમ તેમ સ્કિનમાં પણ ઘણા ફેરફારો થવા લાગ્યા છે. ઠંડીમાં સ્કિન ડ્રાય અને નિર્જીવ બનવા લાગી, તેની કુદરતી ચમક ઓછી થવા લાગી છે. ડ્રાય સ્કિન કોઈને પણ પરેશાન કરી શકે. તેનાથી બચવા માટે બજારમાં ઘણી બધી પ્રોડક્ટ અવેલેબલ છે, પરંતુ મોટા ભાગની પ્રોડક્ટમાં ઘણા બધા કેમિકલ હોય છે જે આપણી સ્કિન પર એલર્જીનું કારણ બની શકે છે. ડ્રાય સ્કિનની સમસ્યા ત્યારે થાય છે જ્યારે તમારી સ્કિનમાં ભેજ ઓછો થવા લાગે છે. આ માટે સ્કિનને સ્વસ્થ રાખવી ખૂબ જ જરૂરી બની જાય છે. ઘણા ઘરગથ્થુ ઉપચાર પણ છે જે ત્વચાને નરમ, સ્વસ્થ અને ચમકદાર રાખવામાં મદદ કરી શકે છે. તો આજના વિડીયોમાં આપણે એ જ વાત કરીશું કે શિયાળાની અંદર સ્કિનને હેલ્ધી રાખવા માટે કયા ઘરગથ્થુ ઉપચાર છે, એ ઘરગથ્થુ ઉપચાર આપણે કેવી રીતે ઉપયોગ કરી શકીએ છીએ, ઉપયોગ કરતી વખતે કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવાનું છે અને સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું ઘરગથ્થુ ઉપચાર સ્કિનને કોઈ નુકસાન પહોંચાડી શકે છે કે નહીં. આપણે વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં આપણે જાણી લઈએ કે શિયાળાની અંદર આપણે ચામડીની કઈ કઈ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સૌથી પહેલાં તો એક છે hoth fatva, સ્કિન ડ્રાય થઈ જવી, એડી ફાટવી, ચામડીમાં બળતરા, ચામડીમાં લાલાશ. તો ચાલો હવે જાણીએ 10 ઘરગથ્થુ ઉપચાર જે શિયાળામાં તમારી ત્વચાને સૂખી થતી બચાવશે. સૌથી પહેલાં વાત કરીએ નારિયેળ તેલની. નારિયેળ તેલમાં ઓમેગા-3 ફેટી એસિડ ભરપૂર પ્રમાણમાં જોવા મળે છે, જે ત્વચામાં ભેજ જાળવી રાખવામાં મદદ કરે છે. નારિયેળ તેલ શુષ્ક ત્વચા માટે ઉત્તમ ઓર્ગેનિક મોઇશ્ચરાઇઝર તરીકે કામ કરે છે, જે ત્વચાને મુલાયમ અને ચમકદાર રાખે છે. આ સિવાય તેમાં હાજર એન્ટીબેક્ટેરિયલ ગુણ ત્વચાને ચેપથી પણ બચાવે છે. હવે જાણીએ કે આનો ઉપયોગ આપણે કેવી રીતે કરી શકીએ. સૌથી પહેલાં તો ચહેરાને સારી રીતે સાફ કરી લો અને પછી 2-3 ટીપા ચહેરા પર લગાવો અને હળવા હાથે મસાજ કરો. તમે એક ચમચી દૂધમાં 5-6 ટીપા નારિયેળનું તેલ મિક્સ કરીને પણ ચહેરા પર લગાવી શકો છો. બીજા નંબરે વાત કરીએ aloe vera gel. Aloe vera કુદરતી મોઇશ્ચરાઇઝર છે જે ડ્રાય સ્કિનને હાઇડ્રેટેડ અને મોઇશ્ચરાઇઝ રાખવામાં મદદ કરે છે. તેમાં એન્ટી ઇન્ફ્લેમેશન ગુણધર્મો હોય છે જે ચહેરા પર લગાડવામાં આવે ત્યારે એક પ્રોટેક્ટિવ લેયર બનાવે છે. આ સ્તર ત્વચાનો ભેજ જાળવી રાખવામાં મદદરૂપ બને છે. હવે જાણીએ કે આનો ઉપયોગ આપણે કેવી રીતે કરી શકીએ? તો સૌથી પહેલાં તમારા ચહેરાને સ્વચ્છ પાણીએ ધોઈ લો. એના પછી એલોવેરા જેલને એક નાના બાઉલમાં કાઢી લો. એલોવેરા જેલથી ચહેરા પર 2થી 3 મિનિટ સુધી મસાજ કરો. જેલને ચહેરા પર 15થી 20 મિનિટ માટે રહેવા દો અને છેલ્લે સ્વચ્છ પાણીથી ધોઈ લો. હવે આમાં ધ્યાન એ રાખવાનું છે કે આંખોની આસપાસ એલોવેરા જેલ આપણે લગાવવાની નથી. ત્રીજા નંબરે વાત કરીએ ઓલિવ ઓઇલ અથવા તો કહી શકીએ કે જૈતુનનું તેલ. સ્કિનને ડ્રાય થતી અટકાવવામાં ઓલિવ ઓઇલ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. તેમાં vitamin A, vitamin D, vitamin E જેવા એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શિયાળામાં ન માત્ર સ્કિનને કુદરતી રીતે મોઇશ્ચરાઇઝ કરે છે, પરંતુ તેમાં ચમક પણ જાળવી રાખે છે. હવે જોઈએ કે આને કેવી રીતે લગાવી શકાય. આપણે ત્વચા પર ઓલિવ ઓઇલના થોડાક ટીપા લગાવવાના છે અને એને ધીમા હાથે મસાજ કરવાની છે. તમે 2 ચમચી ઓલિવ ઓઇલમાં 1 ચમચી સરસવનું તેલ પણ મિક્સ કરી શકો છો. એનાથી તમે રાત્રે સૂતા પહેલાં તમારા આખા શરીર પર મસાજ કરી શકો છો. એના પછી બદામનું તેલ. તેમાં vitamin A, vitamin D, vitamin E, omega 3 fatty acid જેવા ઘણા પોષક તત્વો હોય છે. તેથી તે ત્વચાને કોમળ અને ચમકદાર રાખે છે. હવે જાણીએ કે આનો ઉપયોગ આપણે કેવી રીતે કરી શકીએ. એક કોટન પર ગુલાબજળ લગાવી ચહેરાને બિલકુલ સાફ કરી લો. એના પછી બદામ તેલના થોડા ટીપા ઉમેરો અને હળવા હાથે ચહેરા પર 1-2 મિનિટ સુધી મસાજ કરો. તમે રાત્રે સૂતા પહેલા તમારા ચહેરા પર બદામનું તેલ લગાવી શકો છો. બીજા દિવસે સવારે ઉઠી તમારો ચહેરો ધોઈ લો. એના પછી છે સરસવનું તેલ. સરસવના તેલમાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ અને ઇન્ફ્લેમેશન વિરોધી ગુણધર્મો હોય છે, જે ત્વચા માટે ઉત્તમ મોઇશ્ચરાઇઝર તરીકે કામ કરે છે. તેનાથી ત્વચા લાંબા સમય સુધી હાઇડ્રેટેડ રહે છે. હવે જાણીએ કે આને આપણે ઉપયોગ કેવી રીતે કરીએ. બોડી મસાજ માટે સરસવનું તેલ આપણે ગરમ કરીને લગાવી શકીએ છીએ. શિયાળામાં માલિશ કરતા પહેલા તેલને ગરમ કરી લો. ખભા, કોણી અને કાંડાના સાંધા પર નાના વર્તુળાકારમાં મસાજ કરો. તમારા હાથ અને પગને લાંબા સમય સુધી મસાજ કરો. તેને નહાવાના લગભગ 30 મિનિટ પહેલાં શરીર પર લગાવી શકો છો. એના પછી તલનું તેલ. આ તેલ મોઇશ્ચરાઇઝિંગ તત્વોથી ભરપૂર હોય છે. તેમાં linoleic acid, palmitic acid, oleic acid અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે ઠંડા હવામાનમાં ત્વચાને સુકાવવાથી બચાવે છે. નહાવાના થોડા સમય પહેલા શરીર પર તલનું તેલ લગાવો. લગભગ 10 મિનિટ સુધી મસાજ કર્યા પછી તેને 5 મિનિટ માટે એમ જ રહેવા દો. તલના તેલના થોડા ટીપા સ્કિન પર લગાવો અને રાત્રે મસાજ કરો અને સવારે ઉઠ્યા પછી તેને સરળતાથી ધોઈ શકો છો. તડકામાં બહાર જવાના અડધા કલાક પહેલા તલનું તેલ સનસ્ક્રીનની જેમ પણ લગાવી શકાય છે. એના પછી વાત કરીએ દહીંની. દહીંમાં લેક્ટિક એસિડ હોય છે, જે ત્વચાને હાઇડ્રેટેડ અને મોઇશ્ચરાઇઝ રાખે છે. આ સિવાય દહીંમાં હાજર એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ ત્વચાની બળતરા અને સોજાને ઘટાડે છે. હવે આનો ઉપયોગ કેવી રીતે કરીશું? તો 1 ચમચી દહીં અને ચણાનો લોટ મિક્સ કરી એક પેસ્ટ તૈયાર કરો. આ પેસ્ટને તમારા ચહેરા પર લગાવો અને થોડી વાર સુકાવા દો. પછી તેને સારી રીતે ધોઈ લો. તે ચહેરાને મુલાયમ અને સ્વસ્થ રાખવામાં ખૂબ મદદરૂપ થાય છે. એના પછી વાત કરીએ મધની. મધ એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીબેક્ટેરિયલ ગુણોથી ભરપૂર હોય છે. તેમાં વિટામિન બી, ઝીંક, આયર્ન અને પોટેશિયમ જેવા નેચરલ એન્ઝાઇમ્સ પણ હોય છે. એ ત્વચાને ચમક લાવવામાં મદદ કરે છે. હવે જાણીએ આનો ઉપયોગ આપણે કેવી રીતે કરીશું. સૌપ્રથમ ચહેરાને ચોખ્ખા પાણીથી ધોઈ લો. ચહેરા પર થોડું મધ લગાવો. આ પછી તેને 10થી 15 મિનિટ માટે છોડી દો અને એના પછી ચહેરાને ધોઈને સાફ કરી લો. એના પછી વાત કરીએ ગુલાબજળની. ગુલાબજળમાં વિટામિન સી, વિટામિન ઈ જેવા એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે સ્કિનના છિદ્રોને સાફ કરે છે અને તેને અંદરથી હાઇડ્રેટ રાખે છે. હવે આનો ઉપયોગ આપણે કેવી રીતે કરીએ? તો રાત્રે સૂતા પહેલા ચહેરા પર લગાવી શકો છો અને તેને થોડુંક એલોવેરા જેલ અથવા નારિયેળ તેલ ઉમેરી પણ લગાવી શકો છો. ચહેરા પર લગાવવા માટે ગુલાબજળમાં થોડુંક મધ અને દહીં મિક્સ કરો. 15-20 મિનિટ પછી ચહેરો ધોઈ લો. આ રીતે તમે આ 10 વસ્તુનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, વિડીયોના અંતમાં એ આપણે જાણવું ખૂબ જરૂરી બની જાય છે કે શિયાળામાં ડ્રાય સ્કિન માટે ઘરગથ્થુ ઉપચાર શા માટે વધુ સારા છે. ડ્રાય સ્કિન કોઈને પણ પરેશાન કરી શકે છે. જો કે આનાથી બચવા માટે બજારમાં ઘણા બધા સારા ઉત્પાદનો ઉપલબ્ધ છે, પરંતુ તે તમારી સ્કિન માટે હંમેશા અસરકારક હોતા નથી. કેટલીક skin care પ્રોડક્ટમાં કેમિકલ પણ હોય છે, જે સ્કિનને વધુ ડ્રાય બનાવી શકે છે, જ્યારે અન્યમાં પ્રિઝર્વેટિવ અથવા કૃત્રિમ સુગંધ ઉમેરવામાં આવે છે, જે ત્વચામાં બળતરા પેદા કરી શકે છે. જ્યારે ઘરગથ્થુ ઉપચાર સંપૂર્ણપણે કુદરતી અને શુદ્ધ હોય છે અને તેમાં કોઈ પણ પ્રકારના રસાયણોની ભેળસેળ હોતી નથી. તે ડ્રાય સ્કિનને પોષણ આપવાનું કામ કરે છે. અને મિત્રો, તમારે એ પણ નોંધમાં લેવું જોઈએ કે દરેક વ્યક્તિની સ્કિનનો પ્રકાર અલગ અલગ હોય છે.
આનાથી કેટલાક લોકોમાં એલર્જી રિએક્શન પણ થઈ શકે છે, તેથી તમારી સ્કિનને અનુસાર તેનો ઉપયોગ કરો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં વિડીયોને શેર કરો, જેથી એ પણ આ માહિતી વિશે જાણકાર બને. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા દરેક હેલ્થ સંબંધિત વિડીયો માટે. જાહલ વેદિક ફાર્મ એક ઇનિશિયેટિવ છે કે આપણે આપણા આયુર્વેદને જીવતું રાખવા માટે દરેક નાની મોટી બીમારીનો અંત આપણા આયુર્વેદમાં મળી રહે છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આપણે મળીએ આવા જ નવા વિડીયોમાં. Stay healthy.